સમગ્ર રાજ્યમાં ફાયર સેફટીને લઈને તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે ભુજમાં પણ ફાયર વિભાગે ચેકિંગ હાથ ધર્યું. સતત બીજા દિવસે ફાયરની ટીમે કમર્શિયલ બિલ્ડિંગ તેમજ હોસ્પિટલમાં ફાયર NOC તેમજ ફાયરના સાધનો અંગે તપાસ કરવામાં આવી. ફાયર વિભાગની સાથે અન્ય વિભાગની ટીમ પણ કામગીરીમાં જોડાઈ છે. ગઈકાલે કરેલી કાર્યવાહીમાં રિલાયન્સ મોલ સહિત બે હોટલ પણ સીલ કરી હતી અને આ જ પ્રકારની કાર્યવાહી આગામી દિવસોમાં પણ ચાલુ રહેશે તેવું અધિકારીઓ જણાવી રહ્યા છે.
રાજકોટમાં સર્જાયેલા અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે. તમામ જે બિલ્ડિંગો છે ત્યાં અત્યારે ફાયર NOC અને ફાયર સેફ્ટીના સાધનો અંગે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે ભુજમાં પણ ફાયર વિભાગ દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે પણ કેટલીક બિલ્ડિંગોમાં આ પ્રકારે ફાયર NOC ન હોવાના કારણે તે બિલ્ડિંગો બંધ કરાવવામાં આવી હતી. ત્યારબાદ સતત આજે બીજા દિવસે પણ આ કાર્યવાહી છે તે યથાવત રાખવામાં આવી છે. ફાયર વિભાગ, પીજીવીસીએલ વિભાગ, પોલીસ અને ભાડાના અધિકારીઓ છે તેમના દ્વારા અત્યારે તમામ બિલ્ડિંગોની અંદર ફાયર સેફ્ટીના સાધનો અને ફાયર NOC અંગે તપાસ કરવામાં આવી રહી છે. જે એકમોમાં આ પ્રકારે ફાયર NOC ન હોય તે એકમોને બંધ કરાવવામાં આવી રહ્યા છે. એટલે કે જે રીતે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયો ત્યારબાદ હવે વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે અને તમામ બિલ્ડિંગોમાં આ પ્રકારે કાર્યવાહી કરવામાં આવી રહી છે. Alpesh Goswami, Sandesh News, Bhuj.